સરકારે ઓર્ડર કર્યા, આદેશ આપ્યા ત્યારે એવું જણાવ્યું કે એનઓસી ન હોય, ફાયરને લગતી કોઈ સુવિધાઓ ન હોય તો એ બાબતે તપાસ કરીને જે પણ પ્રોપર્ટી હોય તેને સીલ કરવી. તો શું ખેરાલુની અંદર આવેલી આ નગરપાલિકાની અંદર પ્રોપર્ટી સીલ કોણ કરશે? નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. હાઈકોર્ટે હુકમ કર્યો અને ત્યારબાદ સરકાર હરકતમાં આવી છે. સરકારે હુકમ કર્યા પછી દરેક જગ્યાએ, દરેક કચેરીથી લઈને હોસ્પિટલ, દવાખાના, મતલબ કે જે હોસ્પિટલ દવાખાનાની અંદરની જે સુવિધાઓ છે એને અનુલક્ષીને ફાયર સેફ્ટી જોવામાં આવે. સરકારી કચેરીઓ હોય કે પછી સ્કૂલો હોય, ક્લાસીસ હોય કે ગેમ ઝોન હોય, કોઈ પણ જગ્યાએ ફાયર સેફ્ટીનો અભાવ લાગે તો એ જગ્યાને સીલ કરવા સુધીની કાર્યવાહી કરવામાં આવે. તો એવી જ રીતે મહેસાણા જિલ્લાનું ખેરાલુ ગામ, આ ખેરાલુ ગામની અંદર મહેસાણા જિલ્લાનું ખેરાલુ શહેર, આ શહેરની અંદર નગરપાલિકાની મુલાકાતે Maro Awaaz Newsની ટીમ આવી ત્યારે અહીંયા પણ જોવા મળ્યો સેફ્ટીનો અભાવ. તો આવો તમને પણ બતાવું આ સેફ્ટીનો શું અભાવ છે. તો ધીરે ધીરે આપણે જ્યારે અંદર આવીએ છીએ ત્યારે આ નગરપાલિકાની અંદર જે ગેટ છે, ગેટની સામે એક સીડી છે, સીડીની બાજુમાં જ એક ફાયર સેફ્ટીનો બાટલો મૂકવામાં આવેલો છે. તો આપ જોઈ શકો છો અહીંયા ફાયર સેફ્ટીનો જે બાટલો મૂકવામાં આવેલો છે એ ફાયર સેફ્ટીના બાટલાની અંદર રિફિલ તારીખ 8/11/2022 મૂકવામાં આવેલી છે અને નેક્સ્ટ ડ્યુ ડેટ 7/11/2023 અને આ વર્ષ ચાલે છે 2024, એટલે કે એક્સપાયર ડેટ થયાના ઉપર પણ 4થી 5-6 મહિના જેવું થયું હોય એવું જણાઈ આવે છે. સાથે સાથે અંદર આવીએ ત્યારે વહીવટદારશ્રીની ઓફિસના બાજુમાં આપ જોઈ શકો છો અહીંયા વહીવટદારશ્રીની ઓફિસ છે, એની બાજુમાં કોર્નરમાં એક બાટલો લગાવવામાં આવેલો છે, એના ઉપર પણ ડેટ મારેલી છે 8/11/2022 અને 7/11/2023. તો શું આ ફાયર સેફ્ટીની વાત કોઈના ધ્યાને નહીં આવી હોય?
કોઈ અહીંયા ધ્યાન આપવાવાળા અધિકારી છે કે નહીં? નગરપાલિકાના અધિકારીઓ જ શહેરની અંદર તપાસ કરતા હોય છે કે ફાયર સેફ્ટીનું શું, તો શું પોતાની જ કચેરીની અંદર તપાસ નહીં કરી હોય એવું પણ અહીંયા જણાઈ આવે છે. ધીરે ધીરે આપણે ઉપરના ફ્લોરે જઈશું, ત્યાં આગળ પણ ઓફિસ છે, તો સીડીના ઉપર જઈને આપણે જોઈશું અને જાણીએ કે અહીંયા ફાયર સેફ્ટીને લઈને બીજી કેવી કેવી સેવાઓ અને સુવિધાઓ છે. તો એ જ રીતે જ્યારે આપણે ઉપર આવીએ છીએ ત્યારે આપ અહીંયા પણ જોઈ શકો છો કે અહીંયા એક બોટલ લગાવેલી છે, સામે જ છે, તો એ બોટલ આપ જોઈ શકો છો. તો આ બોટલની અંદર છેડખાની કરવામાં આવી હોય એવું દેખાઈ આવે છે. આપ જોઈ શકો છો, નીચેની બોટલમાં પણ સેમ આ જ રાઇટિંગ હતું અને ઉપર આવ્યા ત્યારે આ 22ની જગ્યાએ 23 કરવામાં આવ્યું છે અને અહીંયા 23ની જગ્યાએ 24 કરવામાં આવ્યું છે. તો આ છેડખાની કરવા પાછળનું તથ્ય શું? આવું કરવાનું કારણ શું? તો શું ફક્ત ચોપડા અને કાગળિયા ઉપર જ આ તંત્ર ચાલે છે? શું પબ્લિકની સેફટી નહીં? અહીંયા કામ કરતા કર્મચારીઓની કોઈ સેફટી ખરી? આ બાબતે જ્યારે અહીંયા જે સેફટીનું કામ સંભાળે છે, ફાયર સેફટીનું, એમને અમે કોલ પણ કર્યો, પણ એમને કોલ કટ કર્યો અને પછી અમને જાણવા મળ્યું કે કોઈ ટ્રેનિંગ માટે એ મિટિંગમાં ગયેલા છે. તો એ બાબતે આ નગરપાલિકાના તંત્રએ, અહીંયાનું જે વહીવટી તંત્ર છે, આ બાબતે ધ્યાન દોરે અને આ સેફટી બાબતે ધ્યાન રાખે અને લોકોને જે ફાયરને લઈને જાગૃતિ છે એ જાગૃતિ માટે પહેલાં પોતે સુધરે અને બીજાને પછી બતાવે કે તમે ફાયર સેફટી રાખો, કેમ નથી રાખતા? તો આવા જ વિડીયો અને આવા જ સમાચાર અમે પળે પળના બતાવતા રહીશું. જોતા રહેજો Maro Awaaz News. નમસ્કાર. ના હુકમ પછી જ્યારે સરકારે ઓર્ડર કર્યા, આદેશ આપ્યા, ત્યારે એવું જણાવ્યું કે એનઓસી ન હોય, ફાયરને લગતી કોઈ સુવિધાઓ ન હોય તો એ બાબતે તપાસ કરીને જે પણ પ્રોપર્ટી હોય તેને સીલ કરવી. તો શું ખેરાલુની અંદર આવેલી આ નગરપાલિકાની અંદર પ્રોપર્ટી સીલ કોણ કરશે અને આ પ્રોપર્ટી શું સીલ કરવામાં આવશે? ઘણા બધા સવાલો ઉદ્ભવે છે. પાલિકાની અંદર એક ટીમની કમિટી બનાવવામાં આવે છે અને એ કમિટી શહેર નગરની અંદર લોકોની પ્રોપર્ટીને સીલ કરે, તપાસ કરે. તો શું આ પાલિકાની તપાસ કોણ કરશે? ઘણા બધા આવા સવાલો છે. તો હવે જોઈએ આગળ કલેક્ટર શ્રી પણ શું અહીંયા પગલાં લે છે.